મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી Food Recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ચીકુ જ્યુસ. એના માટે મેં 4 નંગ ચીકુ લીધા છે, એકદમ સરસ પાકેલા. થોડા બરફના ટુકડા લીધા છે ભૂકો કરીને. ખાંડ છે આપણે 2 થી 3 ચમચી જેટલી ખાંડ. તમે ચીકુની મીઠાશ પ્રમાણે આમાં લઈ શકો. ચીકુ બહુ મીઠા હોય તો આપણે ખાંડ ઓછી લેવાની ને મોળા હોય તો ખાંડ વધારે લેવાની. દૂધ છે 2 ગ્લાસ જેટલું દૂધ છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો આપણે પહેલાં આ ચીકુની છાલ ઉતારી લેશું ને સુધારી લેશું ચીકુને. તો આપણે આ રીતે છાલ ઉતારી લેશું ચીકુની. આપણે બી કાઢી નાખશું અને આપણે આમાં ટુકડા કરી લેશું ઝીણા ઝીણા. આપણે આ રીતે બધા ચીકુ છાલ ઉતારીને સુધારી લેશું. તો આપણે બધા ચીકુ એકદમ સરસ સુધારીને લઈ લીધા છે. હવે આપણે એને એક વાસણમાં નાખશું. કોઈ પણ આ રીતે મોટું વાસણ લેવાનું. આપણે એમાં એડ કરી દઈશું બધા ચીકુ. ખાંડ છે આપણે 2 ચમચી જેટલી. બરફના ટુકડા એડ કરશું આપણે અને દૂધ એડ કરશું. હવે આપણે આને બ્લેન્ડર મારીને એકદમ સરસ જ્યુસ કરી લેવું. તો આપણે બ્લેન્ડર મારીને આપણું જ્યુસ એકદમ સરસ તૈયાર કરી લીધું છે. હવે આપણે આને સર્વ કરશું.
એકદમ સરસ બજાર જેવું ચીકુ જ્યુસ તૈયાર થાય છે. વ્રત કે ઉપવાસ હોય તો તમે એક ગ્લાસ પી લ્યો તો ચાલે. અને હવે તો ગરમીની મોસમ ચાલુ થઈ ગઈ છે, એમાં પણ તમે પી શકો છો. તો તૈયાર છે આપણું ચીકુ જ્યુસ. તો તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી Food Recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.